મારા વાલા સ્નેહીજનો સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ મહાદેવ હર. આજે માગસર સુદ ત્રીજ રવિવાર, રાશિ છે ધન, નામના અક્ષર છે ભ ધ ફ ઢ. ગઈકાલે બહુચરામાનો જન્મદિવસ હતો, એ ઉજવવામાં અમારો સારો ટાઈમ વયો ગયો. માતાજીના ગરબા ગાવામાં, આનંદનો ગરબો ગાવામાં દિવસ વયો ગયો. ખૂબ સરસ મજા આવી, ખૂબ સરસ ઉત્સવ હતો. આશા રાખું છું કે આપ સૌએ પણ આનંદનો ગરબો ગાયો હશે, આનંદમાં લાભ લીધો હશે, મા બહુચરનો જન્મદિવસ ઉજવ્યો હશે. મહાદેવ. આ ચેનલને લાઈક કરજો, શેર કરજો. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરશો, પણ વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.